નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકાના પિછોડા ગામે આંબલી અગિયારસનો મેળો યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાના પિછોડા ગામે આંબલી અગિયારસનો મેળો દાંતપુરી ધામના જ્યોતિસર મહારાજના ભરતગીરી મહારાજ તેમજ પિછોડાના પૂર્વ જિલ્લા સભ્ય માનસિંહભાઈ રાવત તેમજ દાંતપુરી ધામના સંતો, ભક્તો અને મહંતોની હાજરીમાં આંબલી અગિયારસનો મેળો યોજાયો હતો. ત્યારે ભક્તો અને મહંતોએ લોકોને બેન દીકરીનું દહેજ તેમજ દારૂ જેવા વ્યસનો અને દીકરીઓનું દહેજ ન લેવા માટે ખાસ કરી અને જણાવ્યું હતું અને આનંદ આરતી સાથે ભક્તોને ભોજન પ્રસાદ આપી આંબલી અગિયારસનો મેળો ઉજવવામાં આવ્યો હતો. સંવાદદાતા અતુલભાઈ બામણિયા સાથે cameraman Bhupatsinh Rawat, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અને સત્સંગ કરીએ છીએ, બસ.
નમસ્કાર. હવે હું એટલું જ પૂછવાનો પ્રયત્ન કરીશ કે અગાઉ એક જિલ્લા સભ્ય પણ રહી ચૂક્યા છે અને હાલ આદિવાસીના જે ભક્તિની રીતે લોકોને ભક્તિ કરાવવા માટે આગળ એમને ભક્તિ માટે આગળ એક કરી ચૂક્યા છે કે અને કરે છે અને ભક્તો હાલ આટલા હાજર છે. એ પ્રમાણે આપણે અહીંયા એક જિલ્લા સભ્ય, અગાઉ જિલ્લા સભ્ય હતા એવા માનસિંહ ગુરુજીને આપણે એટલું પૂછવા માંગીશું કે અત્યારે હવન કરો છો તો આંબલી અગિયારસનું હવન કઈ રીતે કરો છો અને એમની પાસે ભક્તિ વિશે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. હાલ ગુરુજી, આપણે આંબલી અગિયારસનું અત્યારે હવન કરવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે આંબલી અગિયારસનું જે હવન કરો છો અને આપણા ભક્તો વિશે કે કઈ રીતની ભક્તિ કરવાની શું છે એના પ્રમાણે તમે શું કહેવા માંગો છો?
અગિયારસના દિવસે, આમળી અગિયારસના દિવસે એ વાલ્મીક ઋષિનો દિવસ છે અને વાલ્મીક ઋષિ એટલે આપણા વડાઓ, એના નામનો આ તહેવાર ઉજવીએ છીએ.
હા,
અને ગુરુ ગોવિંદ મહારાજ, જ્યોતિસર મહારાજ વતી આ તહેવાર ઉજવીએ છીએ. આમળી અગિયારસના દિવસે સેવા હવન કરીએ, ઉપવાસ રાખીએ અને સત્સંગ કરીએ.
તો જ્યોતિસર મહારાજના આધીન આપણે જોવા જઈએ તો હરેક ભક્તો આજુબાજુના ગામડાની અંદરમાં અમે જોઈએ છે એ પ્રમાણે બધા જ ભક્તો હાલ આંબલી અગિયારસ બી ઉજવે છે અને વાર તહેવાર પણ ઉજવે છે. તો આપણી ભક્તિ વિશે તમે શું કહેવા માંગશો કે આપણી ભક્તિ કઈ રીતની છે?
આપણી ભક્તિ દસ નામ હેઠળ આપણા સમાજની અંદર અમે કોઈ પણ છોરા છોરીનું કે છોરાનું દહેજ હાલતા નથી ને લેતા નથી,
બરાબર છે,
અને બેઠા લગ્ન કરાવીએ એના માટેનો આ સત્સંગ આપણે આ ચાલે છે.
બરાબર છે.
દેશ દાખલો લેતા હોય.
હાલ ગુરુજી આવી રહ્યા છે. જ્યારે ગુરુજી અહીંયા મંદિર પર આવી રહ્યા છે અને જે અહીંયા અગ્નિ પ્રસ્થાન કરવાના છે અને અહીંયા હવન કરવાના છે, ત્યારે ગુરુજી જો આગળ આવી રહ્યા હોય ત્યારે આપણે ગુરુજીને પૂછવાનો આપણે પ્રયત્ન કરીશું. અને એક બીજું કે ગુરુજીને એક સમય પ્રમાણે બે મિનિટ પછી આવવાના છે, તો આપણે ગુરુજીને પૂછવાનો પ્રયત્ન બે મિનિટ પછી કરીશું. હાલ અહીંયા યજ્ઞ જે થઈ રહ્યો છે એ યજ્ઞ માટે જે આપણને માનસિંહભાઈ રાવતે કીધું, અગાઉ જે રહી ચૂક્યા છે જિલ્લા સભ્ય પણ, અને એમને કીધું છે એ પ્રમાણે બહુ મસ્ત છે. અને આદિવાસીની ભક્તિ પ્રમાણે બી પણ આપણે કહેવા જઈએ ત્યારે આદિવાસીઓએ જ્યારે એક નાની કુળના ગુરુમાં અને નાની કુળના આપણે છીએ ત્યારે હાલ આપણે ભક્તિ કરવી જોઈએ. અને એક બીજું કે જ્યારે ગુરુજી આવે ત્યારે આપણે ગુરુજીને જરાક પૂછવાનો પ્રયત્ન કરીશું. હાલ આપણે પિછોડાની અંદરમાં ઊભા છીએ ત્યારે આપણે હકીકતની અંદરમાં દાંતપુરી ધામની અંદરમાંથી જો ગુરુ અને જો ભક્તિ કરી રહ્યા છે એ લોકોને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું. હાલ એક વડીલ છે અને એક દાંતપુરી ધામની અંદરમાંથી એક ડૉક્ટર સાહેબ બી છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે હાલ તમે આમલી અગિયારસનો કઈ રીતનો તમે પ્રોગ્રામ કરો છો. અને જોવા જઈએ તો હરરોજ ભક્તિ તો કરે જ છે, અમે બી જાણીએ છીએ અને લોક વાયકા અને લોકો બી જાણે છે. ત્યારે આપણે સાહેબને પૂછવાનો પૂછવાનો પ્રયત્ન કરીશું કે જે ભક્તિ છે એ ભક્તિ કઈ રીતની છે અને એ ભક્તિની અંદરમાં કઈ કઈ રીતના નિયમો છે એ આપણે સાહેબને પૂછવાનો પ્રયત્ન કરીશું કે હાલ જે ભક્તિ ચાલી રહી છે એ ભક્તિ પ્રમાણે જો ભક્તો હાલ મોટી સંખ્યાની અંદરમાં ઉપસ્થિત રહેતા હોય અને અમુક જો એમને જે મંડપ બાંધે છે, પછી સ્ટાલો કેમ્પરમાં ખર્ચો બી એવી રીતનો કરે છે કે ભક્તિ પ્રમાણે, તો એ ખર્ચા પ્રમાણે ભક્તિ કઈ રીતની ચાલે છે એ પણ પૂછવાનો આપણે પ્રયત્ન કરીશું. તો આપણે સાહેબને ખાલી પૂછવાનો પ્રયત્ન કરીશું. હું કેમેરામેનને કહીશ કે જરાક ફોકસ કરે કે સાહેબને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું. ત્યારે તો સાહેબ, હું એટલું જ પૂછવા માંગીશ કે અત્યારે આપણે કઈ કઈ રીતનું વ્યસન છે અને કઈ રીતની ભક્તિ કરવાની છે ને કઈ કઈ રીતનું આપણે વ્યસન છોડવાનું છે અને કઈ કઈ રીતે આપણે ભક્તિ કરવાની છે એ પ્રમાણે આપણા ગુરુજી પ્રમાણે તમે શું કહેવા માંગશો?
જ્યોતિષર મહારાજ દાદપુરી ધામના અન્ય ધામ અને વર્ષો પહેલા, અંદાજે લગભગ સિત્તેરથી એંસી વર્ષ પહેલા આ પંથની સ્થાપના થઈ. પરમ પૂજ્ય જ્યોતિષર મહારાજ, જ્યોતિષર ભગવાન, એમના ભક્તો ઠેર ઠેર રાજસ્થાન અને ગુજરાતની અંદર ઘણા બધા લોકોનો એમના ભક્તો રહે છે અને આ પદ્ધતિનું પાલન કરે છે. આ પદ્ધતિની અંદર ગુરુજીએ જે સામાજિક ફેરફાર એટલો બધો લાવ્યા કે કોઈ પણ જાતના કોઈની, મતલબ કે કોઈ વહીવટી તંત્રની મદદ વગર એમણે સામાજિક ક્ષેત્રે એટલી બધી ક્રાંતિ લાવ્યા. મતલબ જે કુરિવાજો હતા આદિવાસી સમાજની અંદર, પહેલા જે દારૂનું વ્યસન હતું, દહેજનું વ્યસન હતું, એ ટાઈપના જે કંઈ વ્યસન.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.